નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
સ્મીમેર હોસ્પિટલ પેપરલેસ સિસ્ટમ. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં હવે તમારે લાઈનમાં નહીં ઊભું રહેવું પડે, જુઓ શું ચાલી રહ્યું છે હોસ્પિટલમાં. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ હવે પેપરલેસ સિસ્ટમ ઊભી કરવાની દિશામાં આગળ વધી રહી છે. હોસ્પિટલ ઇન્ટીગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ સ્મીમેર હોસ્પિટલને સંપૂર્ણપણે કોમ્પ્યુટરાઇઝડ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. જેથી આગામી સમયમાં દર્દીઓ અને તેમના પરિવારજનોને કેસ પેપરથી માંડીને તબીબને તપાસ કરવામાં સમયનો વેડફાટ થશે નહીં. મળતી માહિતી અનુસાર હાલમાં સ્મીમેર હોસ્પિટલમાં કરોડો રૂપિયાના ખર્ચે ટોકન ડિસ્પેન્સર મશીન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. જેને પગલે વિવિધ વિભાગમાં ટોકન ડિસ્પેન્સર એટલે કે ટોકન મશીનો મૂકી દેવામાં આવ્યા છે. સાથે જ અલગ અલગ ઓપીડીથી લઈ કેસબારી, ડિસ્પેન્સરી વિભાગમાં પણ એલઈડી મૂકવામાં આવ્યા છે. આખી સિસ્ટમને લિંક કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. હાલમાં દર્દીઓને કેસ પેપરથી માંડીને ડોક્ટરને બતાવવા તેમજ દવા લેવા સહિત દરેક જગ્યાએ લાંબી લાઈનોમાંથી પસાર થવું પડે છે અને કલાકો સુધી રાહ જોવી પડે છે. જેને કારણે ઘણા દર્દીઓને અડધો દિવસ હોસ્પિટલમાં જ પસાર થઈ જાય છે. જો કે આ પેપરલેસ સિસ્ટમ શરૂ થયા બાદ દર્દીઓને આ તમામ પળોજણમાંથી રાહત મળશે. સુરત પાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે હોસ્પિટલ ઇન્ટીગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ દર્દીને લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. દર્દી જ્યારે પણ હોસ્પિટલ આવશે ત્યારે સૌથી પહેલાં તેને ટોકન ડિસ્પેન્સરમાંથી ટોકન લેવાનું રહેશે અને ટોકન લીધા બાદ રજિસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. દર્દીઓ માટે વેઇટિંગ લાઉન્જ ઊભા કરવામાં આવશે, જ્યાં દર્દીઓની સુવિધા માટે બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ટોકન નંબર આવ્યા બાદ દર્દીને બારી પરથી જ હેલ્થ કાર્ડ આપવામાં આવશે. ટોકન નંબર લઈને દર્દીને જે તે ઓપીડીમાં જવાનું રહેશે. ઓપીડીમાં પણ દર્દીઓને લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. ટોકન નંબર આવ્યા બાદ દર્દી સીધા જ ડૉક્ટર પાસે જશે અને જ્યાં ડૉક્ટર કોમ્પ્યુટરમાં દર્દીની સારવારની માહિતી અપલોડ કરશે. દર્દીની તમામ વિગતો કોમ્પ્યુટરમાં સ્ટોર કરવામાં આવશે. ત્યારબાદ જરૂર પ્રમાણે દર્દીને દવા આપવાની કે અન્ય કોઈ વિભાગમાં રિફર કરવાનો રહેશે તો તે વિભાગમાં પણ ઓપીડીમાંથી દર્દીની સમગ્ર ડિટેલ જે તે વિભાગના ડૉક્ટરને કોમ્પ્યુટરાઇઝ ટ્રાન્સફર કરી દેવામાં આવશે, જેથી ત્યાં પણ દર્દી જશે ત્યારે તેને લાઇનમાં ઊભા રહેવામાંથી મુક્તિ મળશે. ટોકન પ્રમાણે તેને ત્યાંના ડૉક્ટર પણ સારવાર આપશે. સારવાર બાદ જ્યારે ડૉક્ટર દર્દીને દવા લખશે તે દવા લેવા માટે પણ દર્દીને ડિસ્પેન્સરીની બહાર લાંબી લાઇનમાં ઊભું રહેવું નહીં પડે. ટોકન નંબર પ્રમાણે તેને દવા આપી દેવામાં આવશે.
સમગ્ર રાજ્યમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પહેલી વખત સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ સિસ્ટમ સાથે સાંકળવામાં આવી રહી છે. જેને પગલે વહીવટીતંત્ર દ્વારા દર્દીઓને આ સુવિધા વહેલી તકે મળી રહે તે માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હાલમાં ટોકન મશીનથી માંડીને એલઈડી અને તબીબો પાસે કોમ્પ્યુટરની સુવિધા ઉપલબ્ધ થઈ ચૂકી છે અને સંભવતઃ ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં સ્મીમેર હોસ્પિટલ સમગ્ર રાજ્યની પહેલી પેપરલેસ હોસ્પિટલ બની રહેશે. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ બનાવવા માટે અંદાજે ચાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. હાલમાં મોટાભાગની કામગીરી સંપૂર્ણ થઈ ચૂકી છે.
નમસ્કાર, જય દ્વારકાધીશ. હું Manisha Ahir, hospital committee chairman. મને કહેતા ગર્વ થાય છે કે મધ્યમ અને ગરીબ વર્ગ માટે આશીર્વાદ સમાન સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ. આ હોસ્પિટલમાં ડેઇલીની ત્રણ હજાર ઓપીડી હોય છે અને ડેઇલીના બસો એડમિશન હોય છે દાખલ દર્દીઓ માટેના. આપણે બધા જ જાણીએ છીએ કે વડાપ્રધાન આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે આરોગ્યલક્ષી સેવા છેવાડાના લોકો સુધી પહોંચવી જોઈએ અને એના માટે બેસ્ટ આ સ્મીમેર હોસ્પિટલ છે. ત્યારે સ્મીમેર હોસ્પિટલમાં આવતા દર્દીઓને જે કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે, જે પેપરો હાથમાં રાખવા પડે છે, આમાંથી એને છુટકારો મળે એ માટે મારા શાસક પક્ષ દ્વારા પદાધિકારીઓ, મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેનના માર્ગદર્શન હેઠળ અને અમારા પ્રદેશ અધ્યક્ષના માર્ગદર્શન અને સૂચના અંતર્ગત ટૂંક સમયમાં જ સ્મીમેર હોસ્પિટલમાં પેપરલેસ સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે. આ અંતર્ગત સમગ્ર સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ થઈ જશે, પેપરલેસ સિસ્ટમ થઈ જશે, જેના લીધે દર્દીઓને જે કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી પણ એને રાહત મળશે. જે ઓપીડીની બહાર જે એને રાહ જોવી પડતી હતી એમાંથી પણ એને રાહત મળશે. અંતે દર્દી અને સગા વાલાને જે કલાકો સુધી વેઇટિંગમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી છુટકારો મળતા આખરે દર્દીઓ માટે ખૂબ સારું થવા કામ જઈ રહ્યું છે અને રાજ્યની પ્રથમ આ હોસ્પિટલ પેપરલેસ બનવા જશે. ત્યારે આ તકે અમારા શાસક પક્ષ પદાધિકારીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેઓ હર હંમેશ લોકોના આરોગ્યની ચિંતા કરતા રહે છે.